Radha Shri Radha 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 Shri Radha.
Radhe Radhe. આજે આપણે વૃંદાવનની આધ્યાત્મિક ગલીઓમાં જઈ રહ્યા છીએ, અલબત્ત વાતોથી. આપણી પાસે શ્રી પ્રેમાનંદજી મહારાજના એક તાજેતરના સત્સંગનો અદ્ભુત સારાંશ છે. આ સારાંશ સેવક માધવ જસાપરા દ્વારા gujaratitv ડોટ કોમ પર રજૂ કરવામાં આવ્યો છે. અને આમાં જે પ્રશ્નો છે ને, એ કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક ઉઠતા જ હોય છે. જેમ કે ભજન કરવાનો સંકલ્પ તો રોજ કરીએ, પણ એ શરૂ જ કેમ નથી થતું? અને પેલું ગુરુકૃપા શું છે, ભગવાનની કૃપા શું છે, બંનેમાં ફરક શું? અને સૌથી મોટો સવાલ, શું બધું ભગવાનની મરજીથી જ થાય છે? આ કોઈ સામાન્ય પ્રશ્નો નથી, આ તો આધ્યાત્મિક માર્ગના એમ કહી શકાય કે માઇલસ્ટોન્સ છે. તો ચાલો આજે આ ઊંડા સવાલોના જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલો મુદ્દો તો એટલો બધો રિલેટેબલ છે કે મને લાગે છે દરેક સાંભળનારને સ્પર્શશે. એક ભક્ત પૂછે છે, હું રોજ વિચારું છું કે કાલથી વધુ ભજન કરીશ, પણ એ કાલ ક્યારે આવતી જ નથી. મન વારંવાર હારી જાય છે. આ તો જાણે આપણા બધાના મનની વાત છે.
બિલકુલ. અને અહીં મહારાજજી કોઈ જટિલ ફિલોસોફી નથી આપતા, પણ એકદમ સીધો અને સચોટ જવાબ આપે છે. તેઓ કહે છે કે આ કાલ પર વાત ટાળવી એ જ પ્રમાદ છે.
પ્રમાદ એટલે કે આળસ.
હા, આળસ. આ મનની એક રમત છે જે આપણને સતત ભ્રમમાં રાખે છે. અને આ રમતને જીતવા માટે થોડી દૃઢતા અને મહારાજજીના શબ્દોમાં કહીએ તો થોડો હઠીલો સ્વભાવ કેળવવો પડે.
પણ હઠીલાપણું કે જિદ્દીપણું, આ શબ્દો તો સામાન્ય રીતે નકારાત્મક રીતે જોવાય છે. આધ્યાત્મમાં તો સમર્પણ અને નમ્રતાની વાત હોય છે, તો અહીં હઠીલાપણાનું શું મહત્વ?
આ બહુ સારો પ્રશ્ન છે. જુઓ, અહીં હઠીલાપણું કોઈ બીજાની સામે નથી કરવાનું, પણ પોતાના જ મન અને તેની આળસની વૃત્તિ સામે કરવાનું છે.
અચ્છા,
આ એક પ્રકારની આંતરિક લડાઈ છે. મહારાજજી સમજાવે છે કે એટલે જ તો આપણા ઋષિમુનિઓએ માળા જેવી વ્યવસ્થા બનાવી છે.
બરાબર.
માળાનો હેતુ માત્ર ગણતરી કરવાનો નથી, પણ મનને
એક નિયમમાં બાંધવાનો છે, એક શિસ્તમાં.
બરાબર, એ જ. જ્યારે તમે સંકલ્પ કરો કે મારે સોળ માળા કરવી જ છે, ત્યારે મન ગમે તેટલા બહાના બનાવે, પેલી હઠ તમને એ સંકલ્પ પૂરો કરાવે છે.
એટલે એમ કહી શકાય કે માળા એ મનની બેકાબૂ વૃત્તિઓને કાબૂમાં લેવા માટેનું એક ટૂલ છે. એ ફક્ત ગણતરીનું મશીન નથી.
ચોક્કસ, એ મનના વ્યાયામ માટેનું સાધન છે.
અને આ જ સંદર્ભમાં મહારાજજી આપણને કબીરજીનો દોહો યાદ અપાવે છે, કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ. તેઓ કહે છે કે આ માત્ર કહેવત નથી, પણ આધ્યાત્મિક માર્ગની ચાવી છે.
સાચી વાત છે.
ભવિષ્યમાં કરીશ એ વિચાર જ માયા છે, કારણ કે મનુષ્ય જીવન અત્યંત ટૂંકું છે. ક્યારે કયો રોગ આવી જાય કંઈ નક્કી નથી, અને ઉપરથી કળિયુગનો પ્રભાવ એવો છે કે મન સતત ભટકતું જ રહે છે. તેથી રાહ જોવાનો સમય જ નથી. જે કરવું છે તે અત્યારે આ જ ક્ષણથી શરૂ કરવું પડે.
તો આપણે જોયું કે ભજન માટે દ્રઢ સંકલ્પ અને આત્મશિસ્ત જરૂરી છે. પણ સાચું કહું તો માત્ર પોતાના બળ પર આ કરવું લગભગ અશક્ય જેવું લાગે છે. મન એટલું બળવાન છે કે વારંવાર હરાવી દે છે. શું અહીં જ ગુરુ અને ભગવાનની કૃપાનો રોલ આવે છે? આ કૃપા શબ્દ આપણે બહુ સાંભળીએ છીએ, પણ એ ખરેખર કામ કેવી રીતે કરે છે? અને સોર્સમાં ભગવાનની કૃપા અને ગુરુની કૃપા એમ બે અલગ વાત છે? આ થોડું ગૂંચવણભર્યું છે.
ના, ગૂંચવણ નથી, પણ એક પ્રક્રિયા છે, એક સાંકળ છે. મહારાજજી તેને ખૂબ જ સુંદર રીતે સમજાવે છે. આ સાંકળની પહેલી કડી છે ભગવાનની કૃપા. જ્યારે ભગવાન જીવ પર કૃપા કરે છે ત્યારે તેને સાચા માર્ગ પર વાળવા માટે તેના જીવનમાં કોઈ સંત કે સદગુરુનું આગમન કરાવે છે.
ઓકે, એટલે ભગવાન આપણને ગુરુ સુધી પહોંચાડે છે. એક રીતે ભગવાન આધ્યાત્મિક મેચમેકર જેવું કામ કરે છે.
હા, એમ કહી શકાય. ભગવાન પોતે આપણો હાથ પકડીને સાચા માર્ગદર્શક સુધી પહોંચાડે છે.
તો પછી ગુરુ કૃપાનું શું કાર્ય? જો ભગવાનની કૃપાથી જ બધું થતું હોય તો ગુરુની અલગથી શું જરૂર?
જરૂર છે, કારણ કે ગુરુ એ ટ્રાન્સફોર્મર છે. ભગવાનની કૃપા એ અનંત ઊર્જા જેવી છે, પણ એ ઉર્જાને આપણા પાત્રમાં ઉતારવા માટે ગુરુરૂપી માધ્યમ જોઈએ. જ્યારે આપણને સંત મળે છે ત્યારે તેમની કૃપાથી આપણને ભગવાન સાથે સાચો પ્રેમ થાય છે અને તેમનું તત્વજ્ઞાન સમજાય છે. ગુરુની કૃપા આપણને સીધા ભગવાનના હૃદય સાથે જોડી દે છે.
અચ્છા, તો સાંકળ આવી બની: ભગવાનની કૃપાથી સંત મળે અને સંતની કૃપાથી ભગવાન મળે.
બિલકુલ, એક વગર બીજું અધૂરું છે.
અને પેલો બીજો શબ્દ, કૃપાદ્રષ્ટિ, એનો શું અર્થ? શું એ કોઈ ચમત્કારિક નજર છે?
કૃપા દ્રષ્ટિ કોઈ જાદુઈ નજર નથી, પણ એક ભાવની અવસ્થા છે. મહારાજજી સમજાવે છે કે જ્યારે શિષ્ય પોતાનું સર્વસ્વ, પોતાનું મન, બુદ્ધિ, અહંકાર બધું જ ગુરુના ચરણોમાં સમર્પિત કરી દે છે.
સંપૂર્ણ શરણાગતિ.
હા, સંપૂર્ણ શરણાગતિ, અને નિષ્ઠાપૂર્વક તેમની આજ્ઞાનું પાલન કરે છે, ત્યારે ગુરુનું હૃદય કરુણાથી ભરાઈ જાય છે. આ જે નિસ્વાર્થ કરુણાનો પ્રવાહ શિષ્ય તરફ વહે છે તે જ કૃપાદૃષ્ટિ છે.
એક આધ્યાત્મિક સુરક્ષા કવચ જેવું.
બરાબર. અને આ દ્રષ્ટિ જ આપણને સંસારના કામ, ક્રોધ, લોભ જેવા આંતરિક શત્રુઓથી બચાવે છે અને ભગવાનની પ્રાપ્તિ કરાવે છે.
આ સમર્પણની વાત પરથી જ એક બીજો મોટો પ્રશ્ન ઉઠે છે, જે સોર્સમાં પણ છે.
જો આપણે બધું સમર્પિત જ કરવાનું હોય, તો શું એનો અર્થ એ છે કે આપણા જીવનમાં બનતી દરેક ઘટના ઈશ્વરની ઈચ્છાથી જ ઘટે છે? જ્યારે કોઈ દુર્ઘટના બને ત્યારે લોકો તરત કહે છે, ભગવાનની મરજી. પણ મહારાજજી આ વાતનો સ્પષ્ટ ઇનકાર કરે છે. તેઓ કહે છે, ના, આ તો બહુ મોટો વૈચારિક સંઘર્ષ છે.
હા, અને આ સંઘર્ષને સમજવો બહુ જરૂરી છે. આ એક એવી ગેરસમજ છે જે આપણને આધ્યાત્મિક રીતે આળસુ બનાવી શકે છે. મહારાજજી ખૂબ જ દ્રઢ શબ્દોમાં કહે છે કે દરેક ઘટના ઈશ્વરની ઈચ્છાથી નહીં, પણ આપણા પોતાના કર્મોના પરિણામ સ્વરૂપે ઘટે છે.
કર્મોના પરિણામ સ્વરૂપે.
હા, ઈશ્વરે તો માત્ર એક બંધારણ બનાવ્યું છે, એક વૈશ્વિક નિયમ બનાવ્યો છે. જેવું કરશો તેવું પામશો. તેઓ તો માત્ર નિષ્પક્ષ ન્યાયાધીશ છે.
એટલે કે આ એક કોસ્મિક કોઝ એન્ડ ઇફેક્ટનું સિદ્ધાંત છે. ભગવાન આપણને સજા નથી કરતા.
ના, બિલકુલ નહીં. આપણા જ કાર્યોના પરિણામો આપણી સામે આવે છે.
આ તો એક પ્રકારની રેડિકલ રિસ્પોન્સિબિલિટીની વાત થઈ કે આપણે આપણા જીવનના ડ્રાઇવિંગ સીટ પર બેઠા છીએ. પણ તો પછી શરણાગતિ ક્યાં આવી? જો બધું મારા જ કર્મોનું ફળ હોય તો મારે શરણાગત શા માટે થવું?
આ જ તો ચાવી છે. આપણે કર્મોના એક એવા જાળમાં, એક ચક્રમાં ફસાયેલા છીએ કે જેમાંથી જાતે બહાર નીકળવું લગભગ અશક્ય છે. આ જન્મ મરણનું ચક્ર આપણા કર્મોને કારણે જ ચાલ્યા કરે છે.
અને આમાંથી બહાર નીકળવા માટે જ મનુષ્ય દેહ મળ્યો છે.
બરાબર. શરણાગતિ એ આ ચક્રને તોડવાની ચાવી છે. જ્યારે આપણે સંપૂર્ણ શરણાગત થઈએ છીએ, એટલે કે હું કરું છું એ ભાવ છોડીને તમે જ કરાવો છો એ ભાવમાં આવીએ છીએ, ત્યારે આપણે નવા કર્મો બાંધવાનું બંધ કરી દઈએ છીએ અને ત્યારે ભગવાન કૃપા કરીને આપણા સંચિત કર્મોનો નાશ કરે છે અને મોક્ષ આપે છે.
વાહ! એટલે શરણાગતિ એ કર્મફળથી બચવા માટે નહીં, પણ કર્મના બંધનમાંથી જ મુક્ત થવા માટે છે.
બિલકુલ. શરણાગતિ એટલે પોતાની જવાબદારીમાંથી ભાગવું નહીં, પણ પોતાના કર્તાપણાના અહંકારમાંથી મુક્ત થવું.
તો આ સમય દરમિયાન naamjapની શું ભૂમિકા છે?
naamjap એ ઢાલ છે. જ્યાં સુધી કર્મોના ફળ ભોગવવાના છે ત્યાં સુધી સુખ અને દુઃખ તો આવવાના જ. naamjap કરવાથી સુખ આવે ત્યારે અભિમાન નથી આવતું અને દુઃખ આવે ત્યારે તેને સહન કરવાની શક્તિ મળે છે. તે મનને સ્થિર રાખે છે.
આપણે કર્મ અને શરણાગતિ જેવા બાહ્ય નિયમોની વાત કરી, પણ જ્યારે સાધક આ માર્ગ પર આગળ વધે છે ત્યારે તેના મનની અંદર, તેના ભાવજગતમાં કેવા પરિવર્તન આવે છે? સોર્સમાં એક શબ્દ છે જે મને બહુ રસપ્રદ લાગ્યો, પોતાપણું. આનો ગૂઢાર્થ શું છે?
પોતાપણું એટલે અપનાપન.
મહારાજજી બહુ સરળ ઉદાહરણથી સમજાવે છે. અત્યારે આપણો પ્રેમ, આપણી મમતા, આપણું પોતાપણું સેંકડો જગ્યાએ વહેંચાયેલું છે.
જેમ કે મારા માતા પિતા, મારું પરિવાર, મારા પૈસા.
હા, મારું મકાન, મારી પ્રતિષ્ઠા. આપણું મન આ બધા મારામાં જોડાયેલું છે. આને મહારાજજી કનેક્શન શબ્દથી સમજાવે છે.
એટલે જાણે આપણી માનસિક ઊર્જા ઘણા બધા અલગ અલગ સોકેટમાં પ્લગ થયેલી છે.
બિલકુલ. અને જ્યાં સુધી આ ઊર્જા આટલી બધી જગ્યાએ વહેંચાયેલી રહે છે, ત્યાં સુધી આધ્યાત્મિક પ્રકાશ પ્રગટ નથી થતો. પોતાપણું એટલે આ બધા જ સોકેટમાંથી પ્લગ કાઢીને, બધી જ મમતા છોડીને, જ્યારે મન માત્ર અને માત્ર પ્રભુના એક જ સોકેટમાં લાગી જાય, એ સ્થિતિ.
હમ હૃદયમાં એવો ભાવ જાગે કે હે પ્રભુ, મારું તો બધું જ તમે છો.
એ જ સાચું પોતાપણું છે.
આ સાંભળવામાં જેટલું સુંદર લાગે છે, વ્યવહારમાં એટલું જ કઠિન હશે? શું આનો અર્થ એ છે કે આપણે પરિવાર પ્રત્યેની આપણી જવાબદારીઓ છોડી દેવી?
ના, જરા પણ નહીં. આ બહુ મોટી ગેરસમજ છે. પોતાપણું એટલે જવાબદારી છોડવી નહીં, પણ આસક્તિ છોડવી. તમે સેવા બધાની કરો, પણ મનમાં જાણો કે આ બધા જ પ્રભુના સ્વરૂપ છે અને હું તેમની સેવા કરી રહી છું. કેન્દ્રમાં વ્યક્તિ નહીં પણ પ્રભુ હોવા જોઈએ. જ્યારે આ સ્થિતિ પ્રાપ્ત થાય છે, ત્યારે જ આત્મજ્ઞાનનો માર્ગ ખુલે છે.
અને પછી શું ફેરફાર થાય છે?
તેઓ માન અપમાન, સુખ દુઃખ, આ બધી દ્વંદ્વાત્મક પરિસ્થિતિઓમાં હંમેશા સમાન ભાવમાં, પરમાનંદમાં મગ્ન રહે છે.
અને એક ખૂબ જ સુંદર પ્રશ્ન સોર્સમાં છે. આપણે સાંભળીએ છીએ કે ભગવાન ભક્તને મળવા વ્યાકુળ હોય છે, પણ આપણે તો સંસારી જીવ, આપણને એમની વ્યાકુળતાનો અનુભવ કેવી રીતે થાય?
આનો જવાબ એટલો જ સુંદર અને રહસ્યમય છે. મહારાજજી કહે છે કે ભગવાનની વ્યાકુળતા એ આપણા હૃદયની વ્યાકુળતાનું પ્રતિબિંબ છે.
પ્રતિબિંબ.
હા, જ્યારે આપણા હૃદયમાં ભગવાન માટે તીવ્ર તડપ, તીવ્ર વ્યાકુળતા પેદા થશે, ત્યારે જ આપણને તેમની વ્યાકુળતાનો અહેસાસ થશે. ભક્તની ભાવના જ ભગવાનની ભાવના બની જાય છે. આપણે જેટલા આંસુ પાડીશું, એટલો જ આપણને તેમનો પ્રેમ અનુભવાશે. શરૂઆત આપણે કરવાની છે.
આ બધું જ્ઞાન ખૂબ જ ઊંડું છે, પણ ચાલો હવે ફરીથી જમીન પર આવીએ. આ બધું પ્રાપ્ત કરવા માટેના વ્યવહારુ ઉપાયો શું છે? સૌથી મોટો અવરોધ છે અહંકાર. મેં કર્યું, આ ભાવમાંથી કેવી રીતે બહાર નીકળવું? અને સાધનાના સ્તર પર મંત્ર અને નામમાં શું ફરક છે?
મહારાજજી આના માટે બહુ જ વ્યવહારુ ઉપાયો બતાવે છે. અહંકાર ઘટાડવા માટે તેઓ ત્રણ મુખ્ય સૂત્રો આપે છે. પહેલું, દરેક કાર્યમાં ભગવાનની કૃપા જોવાનો અભ્યાસ કરવો.
એટલે કોઈ સફળતા મળે તો મનમાં વિચારવું કે મેં નથી કર્યું, ભગવાનની કૃપાથી થયું છે.
બરાબર. બીજું, શાસ્ત્રોનો નિયમિત સ્વાધ્યાય. અને ત્રીજું અને સૌથી મહત્વનું, સંતોનો સંગ કરવો, એટલે કે સત્સંગ. સંતોના જીવન અને વાણીના પ્રભાવથી અહંકાર આપોઆપ ઓગળવા લાગે છે.
અને સાચા સાધુની વ્યાખ્યા પણ બહુ રસપ્રદ છે.
મહારાજજી કહે છે કે સાધુતા એટલે સહનશીલતા. આનો અર્થ શું?
આ ઉત્તમ મુદ્દો છે. સાધુતા એટલે કપડાં નહીં, પણ ગુણ. મહારાજજી કહે છે કે સાધુતાનો સાચો અર્થ છે તિતિક્ષા.
તિતિક્ષા એટલે કે સહનશીલતા?
હા, જે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોના વેગને, ભૂખ, તરસ, ઠંડી, ગરમી અને ખાસ કરીને માન અને અપમાન, આ બધાને શાંતિથી સહન કરી શકે તે જ સાચો સાધુ. અને આ શક્તિ પણ ક્યાંથી આવે? ફરી એ જ જવાબ, સંતોના સંગ અને નિરંતર હરિભજનથી.
તો હવે એ સ્પષ્ટ કરો કે નામ અને મંત્ર વચ્ચે શું ભેદ છે?
આ ભેદ બહુ સૂક્ષ્મ પણ મહત્વનો છે. મહારાજજી સ્પષ્ટ કરે છે કે કલ્યાણ માટે, એટલે કે મોક્ષ માટે, માત્ર નામ જ પૂરતું છે.
જેમ કે રાધા નામ, કૃષ્ણ નામ, રામ નામ.
હા, નામની સૌથી મોટી વિશેષતા એ છે કે તે કોઈપણ અવસ્થામાં, પવિત્ર કે અપવિત્ર, ગમે ત્યારે, ગમે ત્યાં જપી શકાય છે. તેના માટે કોઈ કડક નિયમો નથી.
અને મંત્ર?
પરંતુ જો કોઈ સાધકને ભક્તિમાં ઊંડા ઉતરીને ભગવાન સાથે કોઈ વિશેષ ભાવમાં, જેમ કે સખાભાવ, દાસ્યભાવ કે સખીભાવમાં જોડાવવું હોય, તો તેના માટે ગુરુ દ્વારા વિધિવત આપવામાં આવેલો મંત્ર જરૂરી છે. મંત્ર એ ભાવદેહની રચના કરે છે, જે આપણને ભગવાનની લીલામાં પ્રવેશ અપાવે છે. તેથી મંત્ર જાપ માટે શુદ્ધતા અને નિયમોનું પાલન કરવું જરૂરી છે.
તો આખી ચર્ચાનો સાર એ થયો કે સામાન્ય કલ્યાણ માટે નામ સર્વશ્રેષ્ઠ અને સુલભ છે, જ્યારે વિશેષ સાધના માટે મંત્ર જરૂરી છે. તો આટલા બધા પ્રશ્નોના જવાબોમાંથી મુખ્ય સંદેશ શું લઈ શકાય, જો એક વાક્યમાં કહેવું હોય તો?
બિલકુલ. આખી ચર્ચાનો નિષ્કર્ષ એક જ છે: ભગવાન પર અખંડ ભરોસો અને પોતાની આચાર્ય પરંપરા અને ગુરુમાં સંપૂર્ણ નિષ્ઠા. આ બે પાયા મજબૂત હોય તો જ આધ્યાત્મિક ઇમારત ઊભી રહી શકે છે. મહારાજજી અંતમાં રાધા નામના અનંત મહિમાની વાત કરે છે. તેઓ કહે છે કે રાધા નામનો મહિમા કોઈ વર્ણવી જ ન શકે.
તેની સરખામણી તેઓ હૃદયમાં ઉઠતી સમુદ્રની લહેરો સાથે કરે છે.
હા, એ કોઈ શબ્દ માત્ર નથી, પણ એક જીવંત અનુભવ છે, એક ભાવ છે જે હૃદયમાં તરંગોની જેમ ઉઠે છે.
અને અહીં જ આજના વિશ્લેષણ પછી એક વિચારવા જેવી વાત મારા મનમાં આવે છે. મહારાજજી કહેશે કે રાધા નામ હૃદયમાં ઉઠતા સમુદ્રોના તરંગો જેવું છે. પણ આપણા રોજિંદા જીવનની ભાગદોડમાં, ચિંતાઓમાં આપણું મન શાંત સમુદ્ર જેવું નથી, પણ તોફાની દરિયા જેવું છે. તો આપણા માટે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આપણે એ દિવ્ય તરંગોને અનુભવવા માટે, પોતાના મનના તોફાનને શાંત કરવા માટે રોજ થોડી મિનિટો પણ આપીએ છીએ ખરા?
આ ઊંડાણપૂર્વકની ચર્ચા માટેનો સ્ત્રોત સેવક માધવ જસાપુરા દ્વારા gujaratitv ડોટ કોમ પર પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં અને gujaratitv ડોટ કોમને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. radheradhe.